ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા સહયોગી સંસ્થા તરીકે માનવતા જાગૃત ટ્રસ્ટના વડપણ હેઠળ શ્રી અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ, સોનગઢ, જી તાપી ખાતે રક્તદાન કેમ્પ અને શિક્ષણ સેમિનાર પ્રેરણાથી પ્રગતિ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. ભારત સરકાર સંચાલિત જવાહર નવોદય વિદ્યાલય અને ગુજરાત સરકાર સંચાલિત ટ્રાઇબલ મોડલ સ્કૂલોમાં પ્રવેશ પરીક્ષાઓ લેવામાં આવે છે, જેમાં સફળતા મેળવી સારું ગુણવત્તાપૂર્વકનું શિક્ષણ, ભણતરના ખર્ચનો ભાર ઓછો કરી ઉચ્ચ શિક્ષણ મેળવી શકાય તે હેતુથી વિદ્યાર્થીઓ તથા વાલીઓને જાગૃત કરવા માટે શૈક્ષણિક માહિતીનું સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે ટ્રાઇબલ વિસ્તારમાં સિકલ સેલ જેવા રોગ સામે રક્ષણ મેળવવા માટે રક્તદાન દ્વારા બીજા કોઈનું જીવન બચી શકે છે તે હેતુથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનની ઉક્તિને સાર્થક કરતા દુર્લભ બ્લડ ગ્રુપ પણ ઉપલબ્ધ થઈ શકે છે અને કોઈની ગરજ સારી શકાય છે. ગંગા સમગ્ર તાપી પ્રાંતના છ પદાધિકારીઓ દ્વારા માનવતા જાગૃત ટ્રસ્ટના રક્તદાન કેમ્પને સફળ બનાવવા ખૂબ જ ઉત્સાહ સાથે રક્તદાન કરવામાં આવ્યું હતું, જે ગંગા સમગ્ર તાપી પ્રાંત માટે ખૂબ જ ગૌરવની વાત છે. પ્રેરણાથી પ્રગતિ કાર્યક્રમમાં જવાહર નવોદય વિદ્યાલય બોરખડીના શિક્ષક શ્રી ડોક્ટર કે એન પરમાર, જવાહર નવોદય વિદ્યાલય વાંકલના શિક્ષક શ્રી ડોક્ટર જીતેન્દ્ર એસ ગામિત જેવા વક્તાઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ પરીક્ષાઓ ઉત્તીર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી ઉત્સાહ વધાર્યો હતો. માનવતા જાગૃત ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભરતભાઈ લિંબાચિયાએ ભણતરમાં પડતી તકલીફો કે મદદ માટે હંમેશા સહકાર આપવાની બાહેધરી આપી હતી. સાથે જ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ શ્રી સંજયભાઈ શાહ, ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના માજી મંત્રી શ્રી કિશોરભાઈ ચૌધરી, ગંગા સમગ્ર તાપી પ્રાંતના અધ્યક્ષ સુદામભાઈ સાટોટે દ્વારા ઉપયુક્ત માહિતી અપાઈ હતી અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારી પ્રવેશ પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થવા માટે પ્રેરિત કરાયા હતા. પ્રેરણાથી પ્રગતિ કાર્યક્રમ દીપ પ્રજ્વલનથી શરૂ કરી નાના ભૂલકાઓ દ્વારા સામાજિક સંદેશો આપતી રજૂ કરાયેલી સાંસ્કૃતિક કૃતિઓએ સૌને મનોરંજન સાથે મોહિત કર્યા હતા. રક્તદાન કેમ્પ અને શૈક્ષણિક સેમિનારમાં ભાગ લેનાર વિદ્યાર્થી વાલીઓનો સકારાત્મક પ્રતિભાવ, એમને સંકલન સાધી કાર્યક્રમ માટે એકત્રિત કરનાર માનવતા જાગૃત ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનધારા સર્વાંગી વિકાસ માટેની અનોખી પાઠશાળાના શિક્ષિકા બહેનોના સફળ પ્રયાસોથી આ પ્રેરણાથી પ્રગતિ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા હતા. ગણેશ મરાઠે, સોનગઢ.